આત્મા ત્વં ગિરિજામતિઃ સહચરા પ્રાણઃ શરીરં ગૃહં પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિસ્થિતિ સંચાર પ્રદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલં શંભો તવારાધનમ. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન સદાશિવના ચરણોમાં વારંવાર વંદન. આવો મિત્રો, ભગવાન શિવની કથા સાંભળીએ. શિવ મહાપુરાણના ત્રીજા અધ્યાયમાં બિદુંગ અને ચંચુલાની કથા આવે છે. બિદુંગ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ હોવા છતાં પણ વેદથી વિમુખ બન્યો અને પાપી અને વ્યભિચારી બન્યો. પરિણામે એની પત્ની જે સદગુણી હતી, સારા સ્વભાવવાળી હતી, એ પણ એના સંગમાં રહી અને વ્યભિચારિણી બની. બંને દંપતી છે એ પાપ કરતા હતા, કુકર્મ કરતા હતા. કેટલાક સમય બાદ બિદુંગ ઘણા બધા રોગોનો ભોગ બન્યો અને મરણ પામ્યો અને પરિણામે નરકમાં ગયો. નરકમાં અસહ્ય દુઃખો ભોગવ્યા પછી તે દુષ્ટ બુદ્ધિ પાપાત્મા વિંધ્યાચળ પર્વત પર ભયંકર પિશાચ થયો. આ તરફ દુરાચારી પતિ બિદુંગના મરણ પછી ચંચુલા ઘણા સમય સુધી પાપ કર્મમાં રચતી પચરી હતી. પણ જુવાની જતા કંઈ વાર નથી લાગતી. આયુર્નશ્યતિ પશ્યતામ પ્રતિદિનમ યાતિ ક્ષયમ યૌવનમ. મિત્રો, સમય જતા વાર નથી લાગતી. આ ચંચુલાની જવાની સમાપ્ત થઈ અને વૃદ્ધ પણ આવ્યું. એક દિવસ કોઈ પવિત્ર પર્વ હતું. દેવયોગે કેટલાક યાત્રીઓ ગોકર્ણ ક્ષેત્રમાં જતા હતા. તેમની સાથે ચંચુલા જોડાઈ ગઈ. જુદા જુદા તીર્થોમાં સ્નાન કરવાથી ચંચુલાની બુદ્ધિ નિર્મળ થવા માંડી. યાત્રિકો યાત્રા કરતા કરતા આગળ વધી રહ્યા હતા. એવામાં એક શિવાલય દેખાતા ચંચુલા શિવાલયમાં ગઈ. ત્યાં ભગવાન શિવની કથા ચાલતી હતી. વિદ્વાન બ્રાહ્મણ મધુર કંઠે પવિત્ર શિવની કથા કહેતા હતા. તે સાંભળવામાં ચંચુલાને રસ પડ્યો. તે તો કથા સાંભળવા બેસી ગઈ. પુરાણી આગળ કહેવા માંડ્યા કે જે સ્ત્રીઓ પતિવ્રતા ધર્મનું પૂર્ણ પાલન કરવું જોઈએ, જે આ પતિવ્રતા ધર્મનું પાલન નથી કરતી અને પાપાચાર કરે છે, વ્યભિચાર કરે છે, તેને સ્ત્રીને મૃત્યુ પછી યમલોકમાં યમદૂતો ઘણો ત્રાસ આપે છે.
કથામાં આવું વર્ણન સાંભળી ચંચુલા ભયભીત બની અને ધ્રુજવા લાગી. જ્યારે કથા પૂરી થઈ અને શ્રોતાઓ ધીમે ધીમે જવા લાગ્યા ત્યારે ચંચુલા કથા વાંચનાર પુરાણી બ્રાહ્મણ પાસે જઈ હાથ જોડીને કહેવા લાગી કે હે મહારાજ, હું ધર્મને નથી જાણતી, તેથી મેં દુરાચાર કરવામાં પાછું વળીને જોયું નથી. તો આપ મારા પર કૃપા કરી મને સદમાર્ગે વાળો, મારો ઉદ્ધાર કરો. આજે આપના મુખેથી ઘણા વૈરાગ્ય પ્રેરક વચનો સાંભળ્યા પછી હું ખૂબ જ ભયભીત થઈ છું. સૂતજી કહે છે કે હે શૌનક, પશ્ચાતાપ કરતી ચંચુલા કથાકાર બ્રાહ્મણના પગમાં પડી ગઈ. ત્યારે બ્રાહ્મણે ઉઠાડી અને તેને આ પ્રમાણે કહ્યું કે હે ચંચુલા, તારા સદભાગ્યની વાત છે કે શિવ મહાપુરાણની ઉત્તમ વૈરાગ્યવાળી કથા સાંભળી તું સમયસર સભાન થઈ છે. ભગવાન શિવની પરમ કથા, પરમ પાવન કથા છે એ દરેક જીવને જગાડે છે. જે જીવને ભગવાન શિવની કથા સાંભળવા મળે ખરેખર એ જીવ ખૂબ જ ભાગ્યશાળી છે. કારણ કે ચંચુલાએ પણ ભગવાન શિવની કથા સાંભળી એટલે એના મનમાં વૈરાગ્ય જાગૃત થયો હતો. પછી બ્રાહ્મણ આગળ કહે છે કે તું હવે ભય રાખ્યા વિના ભગવાન શિવને શરણે જા, તેમની કૃપાથી તારા સઘળા પાપોનો ક્ષય થશે. હવે હું તને ભગવાન શંકરના મહાત્મ્યવાળી ઉત્તમ કથા કહીશ, જે શ્રવણ કરવાથી તારી સદગતિ થશે. આ શિવની કથા સાંભળવાથી તને વિષયો પ્રત્યે વૈરાગ્ય થયો છે. પાપીઓને માટે પશ્ચાતાપ જ સૌથી મોટું પ્રાયશ્ચિત છે. પશ્ચાતાપથી જ શુદ્ધિ થાય છે, બુદ્ધિ વિષયોથી પાછી વળે છે. તું વૈરાગ્યયુક્ત મનવાળી થઈ છે તો તું આ શિવની ઉત્તમ કથાને ભક્તિથી સાંભળ, જેથી તારું ચિત્ત વધારે શુદ્ધ થશે ને તું મુક્તિ પ્રાપ્ત કરીશ. ભગવાન શિવના ચરણકમળનું શુદ્ધ ચિત્તથી ધ્યાન કરવાથી મનુષ્ય એક જ જન્મમાં મુક્ત થાય છે. ભગવાન શિવની આવી કૃપા છે. આગળ સૂતજી કહે છે કે આટલું કહ્યા પછી તે બ્રાહ્મણ શાંત થઈ ગયા. બ્રાહ્મણનો ઉપદેશ સાંભળ્યા પછી ચંચુલાને એટલી બધી પ્રસન્નતા ઉપજી, તેની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. પછી હર્ષ પામેલી ચંચુલાએ ઉત્તમ બ્રાહ્મણના પગમાં પડી હાથ જોડીને બોલી કે હું કૃતાર્થ થઈ છું. તે પછી પોતાના પાપોને યાદ કરતી ને મનમાં સંતાપ પામતી ચંચુલા બ્રાહ્મણને કહેવા લાગી કે હે ઉત્તમ શિવભક્ત, તમને ધન્ય છે. તમે પરમાર્થ દ્રષ્ટિવાળા હોય, પરગજુ અને સજ્જનોને વખાણવા યોગ્ય છો.
તો નરકમાં સાગરમાં પડેલી આ અબળાનો ઉદ્ધાર કરો. અહીં શિવપુરાણની ઉત્તમ કથા સાંભળીને મારી બુદ્ધિ વિષયોથી સંપૂર્ણ વૈરાગ્ય પામી છે. આ શિવપુરાણની કથા સાંભળતા મારામાં શ્રદ્ધા ઉત્પન્ન થઈ છે. સૂત બોલ્યા. એમ કહી બ્રાહ્મણની કૃપા મેળવીને ચંચુલા શિવપુરાણની કથા સાંભળવાની ઈચ્છાથી બ્રાહ્મણની સેવામાં તત્પર થઈ ત્યાં જ રહેવા લાગી. ચંચુલાની બુદ્ધિ નિર્મળ થવાથી ગોકર્ણ મહાક્ષેત્ર તે શિવભક્તિમાં શ્રેષ્ઠ બ્રાહ્મણે તેને ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને વધારનારી ભગવાન શિવની શિવ મહાપુરાણની આ ઉત્તમ કથા સંભળાવવા માંડી. વારંવાર કથા શ્રવણ કરવાથી ચંચુલાનું ચિત્ત શુદ્ધ થયું. સદગુરુની કૃપાથી તેનું મન શુદ્ધ થવાથી અને ભગવાન શિવની કૃપાથી એના હૃદયમાં શિવના સ્વરૂપનું ચિંતન થવા લાગ્યું. તે હવે શિવના ચિદાનંદમય સ્વરૂપનું વારંવાર ધ્યાન કરવા લાગી. એમ શિવજીનું ધ્યાન કરતા કરતા ચંચુલાએ ઘણો સમય પસાર કરી નાખ્યો. પછી અંત સમય આવતા ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત થયેલી ચંચુલાએ પોતાના પ્રાણ છોડ્યા. તે વખતે ત્યાં ત્રિપુરારી શિવે મોકલેલું એક દિવ્ય વિમાન આવી પહોંચ્યું. એ વિમાન શિવગુણોથી યુક્ત અને અનેક પ્રકારની સજાવટોથી શોભતું રમ્ય લાગતું હતું. જેના સર્વ પાપો shiv katha સાંભળવાથી નાશ પામ્યા હતા, એવી ચંચુલાને શિવગણોએ તે વિમાનમાં બેસાડી અને શિવપુરીમાં લઈ ગયા. ચંચુલાએ ભાવ વિભોર બની મહાદેવના દર્શન કર્યા. ત્યારે ત્યાં ગણેશ, ભૃંગી, નંદી, વીરભદ્ર વગેરે મુખ્ય મુખ્ય ગણો ઉત્તમ ભક્તિથી ભગવાન શિવની સેવા ઉપાસના કરતા હતા. ભગવાન શંકરે અને પાર્વતીએ તેને કરુણાથી પાસે બોલાવી. એટલું જ નહીં, આ દિવ્ય સ્વરૂપવાળી ચંચુલાને પાર્વતીએ પ્રેમથી પોતાની પ્રિય સખી બનાવી. એમ ચંચુલા જ્યોતિ સ્વરૂપ સનાતન ધામમાં અવિચલ નિવાસ મેળવી દિવ્ય અને અવિનાશી સુખને પ્રાપ્ત થઈ. આગળની કથામાં મિત્રો આપણે સાંભળશું કે ચંચુલાનો પતિ બિદુંગ shiv katha સાંભળવાથી પ્રેત યોનિમાંથી કઈ રીતે મુક્ત થયો હતો. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. મિત્રો, shiv katha સાંભળ્યા પછી એક વખત કમેન્ટમાં ઓમ નમઃ શિવાય મંત્ર જરૂર લખજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.